હો જીવ હથેળી પર મેલી દીધો, મારા ગોગાના ભરોસે વાળા.
ચોકન જાવ લે, ધક્કો તમ મારું.
તમે જજે પેલા શંભુજી ઘેર જતા રહો.
એટલે નાના મોટા બોલ, એ તારો માહો થાય છે.
અરે મામા આવો, એ શંભુ માં ઘેર જો તમે. ઓય જોવો જ ના જો, એ દારૂ બંધ કરીને તમે આવજો. એક
ઉપર વાળા રે કિસ્મતે અમને માર્યા.
તમને કિસ્મતે નહીં મારે દારૂ માં હજુ હોય ને તો દારૂ બંધ કરી દે, નકર કિસ્મતે મારશે ને બધું મારશે.
અલ્યા જાન ન કરી
આ પીપી ના આવે તો હવે આમ તો કઈ ખબર નહીં હોય કહું કીધું નથી. ચલો શંભુ માં ઘેર.
મેરે ધન્નો તને હું લઈ જાઉં. ચોકન જવો છોકરાએ ગાડી મેલ્યો, માઢું ઘેર જવા દે. હાડો હું આવો. છોકરાએ ગાડી મેલે તો માઢું તો હે ને. હમ, હમ. આવું થાય જીગન દારૂ એટલો આમ જબરજસ્ત દારૂ છે. મગું જવાનું ચપ્પલ નાખું, જે મગું પડે મગું જાઉં, આમ જ જવાય. મારો શી આવ્યો લે, આ સિંહને પટાઈ દઉં. એટલે આ તો બકડ્યું ચોકન આવ્યો લે. હું આ ધોબલો પાડી દેવો.
有人。
પાડ ભૂઈ પાડ હું પડ્યો. હાડો કેટલા રે રે ડીજે વાળા ગાય બંધ કરી દીધી. હારું કરી નકા આજે આમ મારી જીભ ચોઈ જતી હતી. માં હાડું કેટલા જે લે બે ટોટિયા તો જોયા હી. આમાં હાડું જ જો આ હાડું અવળો થઈ થઈને પડી રહ્યો હ. ગમે તે હો ભાઈ, મારા પણ મારા હાડું લાખ રૂપિયાનું હાડું, ભલે ડોય હું ભોડો કરી દે મારે જવા દે. ત્યાં પગાર થયો પેલી સાહેબ, પગાર થયો, આરામ પગાર થયો. આમાં હાડું જ છે.
અરે હાડું જતો રે. આડો એ આડું કહેવા તો રહ્યો છું. આ નાકડો બોલી. એ આડુડા,
એટલે કોણ છે?
અરે હું છું હજુ આ બોલશો નહીં.
અડધી રાતે ચોઈ આયા તમે?
એટલે હું તો કઉ જતો રે, હાલ બૂમ પાડતો તો હું.
કોણ જતું રહ્યું?
એટલે હું કહું આડું જતા રે.
ભલા માણસ, શું બોલો તમે? અડધી રાતે ચોઈ આયા અત્યારે? કઈ ભૂલા પડ્યા?
એટલે મારા છોકરાએ ગાડી મેલી એમ કેવું ડોશીએ માર્યો માર્યો છોકરાની છોકરા
તે ઢడ్ડા જેવા રોજના રોજ ચો ઘેર હવે શું કરે?
જો માં આડો વાત કહું ખાવાનું
છોકરો કંટાળે જ કે. જેટલા વાગે ફોન હશે? ફોન ફોન લગાવ તમારો ફોન. હું ફોન નહીં રાખતો પાછો.
ફોન પડી ગયો, દોઢ લાખ નો ફોન પડી ગયો મારો. આડો
તમે આખા ફરી જાઓ.
તો કાલો
હું હાલું કયો?
ભૂખ લાગી.
આ એક વાગ્યો એક. અત્યારે કોણ હોય, શું હોય ખાવાનું? આ જો ઘર વાસીને હું જમું, એકલો બાર ઊંઘ્યો હું.
ખાલી ઠેલીના પૈસા છે ને પટી જાય. આડો તમે હાલવા કે નહીં હાલવા?
હજી તો પીવાનું કહેવાય. બધું માર ઘરમાં પડ્યું હોય, પાકીટ ને બાકીટ બધું ચોઈ હોય. અત્યારે ગુજરાત તો કોઈ નહીં.
હા હા એ લુફાવેરા કરી આડું જો સાચું કહું, મને છોકરા એવો મારે ગાડી મેલ બે રૂપિયા ના હાલે.
હા, બંધ થઈ જાઓ. બંધ થઈ. અડધી રાતનો કોક જાગશે. બંધ થો કે ભલા માણસ, અડધી રાતનો
બોલે જા આડું પકડી, હું તો એક્ટિંગ કરું યાર.
હું ભલા માણસ યાર, તમે
હા ના ગમી એક્ટિંગ?
કૈરા થયા પણ તમે મજાક મેલી જ ના તમે હો.
છોકરા હાથ ચૂકો મારે મને શું કેવું મારે.
એ તો હું ચો જોવાય તો મારે ના મારે, તમે માર ખાનારા જ છો પાછા.
આડું તમે રાખો કે નહીં રાખો મને?
રાખો પણ અત્યારે ખાવા નહીં મારે. અત્યારે ઊંઘવું હોય તો ઊંઘાડ દઉં.
હા હું એક ઊંઘી આ તમે ને તો ઊંઘી રહો હોય એક ઊંઘી રહો.
ચોકણ હોય નહીં, એ તો હું ખાટલો મંગાવું કઈ.
હમ તમે આ હોય તો ઊંઘવા
લ્યો, બીજું તો કોઈ નહીં. આ ચોકલેટ ખો, અમારે આ ચોકલેટ ખો ને તો ચોકલેટ ખો ને ચોકલેટ તો એનાથી ભૂખ ના લાગે.
શને લાયા લે જવું
હું રોજ ખાઈને જ મને મને તાર તમારે હારી નહીં હાલતી ખાવા, એટલે હવે ચોકલેટ.
તમે તાર લુખવાડ કરી જાઓ. ચોકલેટ ચોકલેટ એમાં નહીં ખવડાય મને. હું કેવું આડું સાચી વાત ને?
શું સાચી વાત.
આ ગોળી તમે હારી લાયો કો.
હવે ખો ખાલી, એટલે તમારે ભૂખ જ નહીં લાગે.
આ તૂટતી એ નહીં હોય તોય લાય લઈ લઈને આયા હો.
લાવો તોડી આવે,
આડું આવું કરવાનું
જાઓ. હવે હારી ગોળી ડૂચો ભર્યો યાર. હું તમે તો
એટલે આપણા આપડે દોત જ પાવડા જેવા તને તમને ખબર હે?
અડધી એમને અડધી રાતે જ ચોઈ તમારે રસ્તો જરો એમ તો આઢુનો આઢુન ઘરનો ઓમ નહીં આવતા કદી,
બાવળે કાપા મને લઈ જોઈ. આ છોકરા ડોસી બેને કાઢી મેલ્યો એટલે આવ્યો હું.
એટલે જ આયા હોય તો મને ખબર.
એટલે મારો રૂમાલ તો હજુ
એ તો મારો હો.
આટલા બટલા થઈ ગયો. આ મારો, આ લે તમારો.
લ્યા હા લ્યો હેડો, તમારો તમારો બધા એક જ શીખર.
એક કામ કરો, હું એક ઓઢીને હું જાઉં, કોઈ આવવાનો બરાબર.
હવે તો કોઈ નહીં આવે ભાઈ. એ હું કરવા યાર તારે
માતા આવે.
માતા ને બાતા બધી આવશી જ હમણાં આવી શીખો અમે માતા જેવા તો તમે હો.
હમ આ તો હું હું ગોળી ખવડાય ઘેર બનાવો,
યાર દાદો સ્પેશિયલ આપે જ રાખશે બીજા પાન કોઈ
ઘરની ખેતી તો બે ડઝન આપણા ઘેર મોકલાવી દેજો. બે ડઝન આપણા ઘેર મોકલાવજો.
ચમ
અમે ડોસી બે ખાવ,
ડોસી ખાવા ના લે એટલા માટે એમ.
પણ ડોસીમાં મારી ગાડી પેલી તો એના હાથમાં જાય એનો ઝટકો તોડી નાખું હું.
ના એવું ના કરાય, એ તો તમે પીન જો ને એટલે બધો કંટાળી જ તા. હું તો પીતો નહીં પણ
હા તે મારે ઊંઘવા દો એમ ઊંઘવા
યાર તારે હવે પાડા જેવું હોય ખાટલામાં તો બે જણા મળી ગયા ના પાછો.
આડો આવું નહીં કહેવાનું.
અલ્યા એમ તો હવે સંભળાય, કેવી ખબર પડે એમ તો.
હું ભલે બે ત્રણ કિલો પીધો હોય, તમને ઓટે નહીં અડાડે, હું ઊંચી કોથળી પીધો.
હા એ તો ખબર હે હો. આમ સીધા સીધા ઊંઘો સીધા.
હા સીધા.
ઓમ લ્યા ઓમ. અરે પાડા જેવો ખાઈ ખાઈને વાણી ગયો હો, પાછું કે મને ખાવા નહીં હાલતા.
અલે એ અલે આડું આવું કરવાનું, આ ઊંઘવા આવ્યો.
આમ સીધા થોક ભલા માણસ. તમે આ બધી વસ્તી હમણાં ભેગી થા રાતની. ઉપર તો એ નહીં પાડા જેવો હો. હા મારે ચો ઊંઘવાનું?
આડો ચિંતા કરશો નહીં, હું બેઠો.
ચોકન બેઠા ઊંઘ્યા હો એમ કયો તમે. હવે મારા કોક એ ઉઠો, તમે મેળવા આવો ઘેર. ઘેર મેળવા આવો હેડજો. હેડો એ તો હું સમજાવું ગોણિયાન ને મારે હારી સમજાવ.
હું દારો ઉજી ગયો.
હેડો.
એ લાવો દાંતન દાંતન.
દાતન નહીં ભાઈ, હેડો ને તમે તમે ઘેર મેળવા આવું એમ કહું છું.
દાન સો વાગ્યા.
એ તમે ચપ્પલ લાયા તે લે.
હેડો.
એટલે એ ભલા માણસ એ મારો બૂટ છે.
આ દાન આ
આ તમારો લઈ લેજો.
અરે
હોય ના પણ ઉભા રહો કે.
તું
આ બધી કાઢો.
અલે આ મારો ચપ્પલ ઉકા કાઢો.
હા તમારું ચપ્પલ
અરે
મારા ઓલે પીને આવ્યો એ કરી શીખ તમે તો.
આડો હું તો આમ પકડ્યો બધા પી ગયા.
હા હું પી ગયો હો.
અલ્યા
એટલે ઓમ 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 ઓમ.
અલ્યા તારો ભોય નાખશો લે.
એટલે ના ના તમે હેડજો.
અલ્યા અલ્યા ભોય નાખશો મને.
હાલો હાલો. તો જે બાજુ પીને આવ્યા
હું હશે આવ્યો હશે ને, હાલ જ આવ્યો હશે.
એ તો મારા ઘરનો રસ્તો છે, તો હશે નીકળીને આવ્યો.
કોણ મળી ગયું?
મારા આઢું કોણ મરી ગયું તે?
અલે આડુ,
હજી ખબર નહીં પડતી. મારા આઢું તું હી, બીજું કોણ હી?
એવું હું તો બીવું.
હા, જીવો છો કે અમે મરી ગયેલા છો તો જીવો.
મારે થેલી પડી દો.
પેલીની વાત નહીં કરવાની. જો મારા આપણે ભગતથી
ભગત, આપણે ભગત જઈએ કંઠી તો ઘેર પડી ગયો.
વાટમાં ચોક પાડીને આવ્યા છે, ચોક ઘેર.
પણ આ બુવા એવું કીધું ખબર કે આજથી તારે દારૂ નહીં પીવા, કંઠી કરી આવે કે આપણે બોલ પાડીએ.
હા, તે તારો એ તો જોવા દે, હોવા દેખાય છે, દેખાય છે તો.
કંઠી ગાડી પીવાનો પછી નહીં એટલે પી કાઢવાનો.
હા,
હેડો
તે બાજુ તો જાઓ. આમ આ આ રસ્તા અત્યારે ના હોય અઢી વાગે.
પીવા તાન ચોકન હોય તા
આવો ઘેર તો મને લો.
થેલી પીવા તો જાવ.
અડધી રાતે પેલી ચોઈ લાવી
આડું તમે અત્યારે મને ઉઠાવ્યું છે હું
તને ઉઠાડ્યો? તમે મારી ઊંઘ ખરાબ કરી આઈને તો.
બરો તમે
હા, અઢો વખત દસમા હો તમે તો.
ના, હું લંકાનો ડેડ છું
હું પણ તે તો આ તો મને ગહેરે લઈ જાય ને હું ન ગહેરે લઈ જાઉં એવું થાય છે.
કે મારે ન તો પીવો ને આડું એ
અડધી રાતે તમે કોણ હાલ, કોણ જાગરે આટલી બધી રાતે?
મારું ગાયન તો બ્રો
હા બોલો, ગો ગો.
કે મારે ન તો પીવો ને મને પાયો રે, મારા હાડુ એ પાયો રે.
એ મારી શ્રેણી ખરાબ ના કરશો. હું ચો પાડ્યો?
એવું તમે કે દેશો છે
ના ના, આમાં તો નહીં, તમારે તમારા પઠમ નહીં. અમારે અમારે ગોમ ગોમમાં ન્યા કરીએ ને એટલે પચાસ હજાર જોતા હોય ને ફટ લઈને આલી.
આ આપણું આ મુજે એમને નહીં બનાય, મુજે આ આપણી એ આલેલી મુજે
એ તો એ તો આપણી સી આ આ એમનેમ નહીં. આમ ન્યા કરીએ રસ્તામાં હવે.
અમારી આ રહી. તમે ઓયો હું ઓયો.
હા ભાઈ, હેડો હેડજો. તમે અડધી રાતના તમે નહીં તો તમે અડધી રાતે કોઈ ના હોય, બધો મૂંઝો હોય.
આ ગામમાં કોઈ દેખાતું નહીં.
તમારા પ્રથમ ના પેલા જમના પ્રથમ રખડતા હોય.
એટલે બકરું આવ્યું અત્યારે તો કામ બકરું રખડા લે હોય.
બાપરું નહીં, કૂતરું છે. હેડો યાર, તમે તો
આડું તમે ગોળી ખવડાવે પણ આમ મોટા પેલા ગુંદન ના જઈને ચોટી જઈએ.
એ તો ગોળી ત્યાં એવી છે. હેડો ફટાફટ હેડજો.
માની આબુ
હેડો નકા હમણાં ખોટું લાવું તમે.
તમારે લેવું હોય તો લો ના, હું આવું.
યાર હેડો હેડો.
ઉભા હું રોતી નીકળી ગયું લે મારું આડું. તમે
હા પ્યાર દે, હેડો નકો ખોટું લીધું તો. હેડો બારમાં
કેમ જવાનું? આમ જવાનું.
હવે હું મેલી જાઉં. હેડો,
આ તમારા ઘર નહીં આડું
હવે મારું જ છે. હેડો, બધો મારો જ છે. સમજો.
તો મારા ઘરના પાછળ જ રહો તમે.
હોવે
અત્યાર સુધી તમે તો ખોવાઈ ગયા હતા.
હેડજો. હા.
એ મને બોય નાખે તમે તો યાર.
તો જેલા માં હાડું હાડો
એટલે તો જોઈશી એ બાજુ પીએ પેલા ભાઈ નાખી આમ.
જતા જતા રહેતા તમે.
સારું.